gujarat ના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં મગફળીના ટેકાના ભાવે ખરીદી પૂરજોશમાં ચાલી રહી છે. 3,73,000થી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી હતી અને 8 ફેબ્રુઆરી સુધીમાં તમામ મગફળીની ખરીદી પૂર્ણ થશે. અત્યાર સુધીમાં 10,93,000 મેટ્રિક ટન મગફળીની ખરીદી થઈ ચૂકી છે. કેન્દ્ર સરકારે મગફળીની ખેતીના ટેકાના ભાવ સમયસર જાહેર કર્યા હતા. બજાર ભાવ કરતાં વધુ ટેકાનો ભાવ gujarat ના ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે. રાજ્યમાં ખેડૂતોએ મગફળી સહિતના ખરીફ પાકનું પૂરજોશમાં વાવેતર કર્યું અને સરકાર દ્વારા મગફળીની recordbreak ખરીદી થઈ રહી છે.
અત્યાર સુધીમાં ખેડૂતોએ 3,73,433 જેટલા ખેડૂતોએ પોતાની મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈનથી સરકારમાં રજીસ્ટ્રેશન કરાવેલું હતું, જે પૈકી લગભગ 3.5 લાખ જેટલા ખેડૂતોની મગફળી આજ સુધીમાં ખરીદી લેવામાં આવી છે અને 10,93,000 મેટ્રિક ટન જેટલી મગફળી આપણે અત્યાર સુધીમાં ખરીદી છે, જેનું મૂલ્ય 7,7410 કરોડ રૂપિયાનું થાય છે અને લગભગ 5,400-5,500 કરોડ રૂપિયાનું તો આપણે ચૂકવણી પણ કરી દીધી છે અને આવતી 8 તારીખથી આ ખરીદી તમામ રીતે એની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે. તમામે તમામ નોંધાયેલા ખેડૂતોની મગફળી રાજ્ય સરકાર ટેકાના ભાવથી ખરીદી લેશે.